કેન્સરના છેલ્લા સ્ટેજના દર્દીઓ ખુશ રહી શકે ખરી? હા, રહી શકે, જો તેમને કરુણાલય કેન્સર પેલેટિવ કેર સેન્ટર પર લાવવામાં આવે તો. હા મિત્રો, કેન્સર જેવી બીમારી ત્રીજા કે ચોથા સ્ટેજમાં હોય તેવા દર્દીઓને તેમની જિંદગીના બાકી રહેલા દિવસોમાં ઓછી તકલીફો સહન કરવી પડે તે માટે રાહતની સારવાર કરુણાલયમાં ફ્રીમાં કરવામાં આવે છે અને દરેક દાખલ થતા દર્દી અને તેમના સંબંધીને રહેવા અને જમવાની સુવિધા પણ મફતમાં પૂરી પાડવામાં આવે છે. કરુણાલયમાં દર્દીઓને ખુશ રાખવા તેમની સાથે મનોરંજનના કાર્યક્રમો, તહેવારોની ઉજવણી, વિવિધ પ્રવૃત્તિઓ અને રમત રમાડીને તેમના ચહેરા પર સ્માઇલ લાવવાનો પ્રયાસ થાય છે. કહેવાય છે ને, ચાહ છે ત્યાં રાહ છે, તો એવું જ કામ કરે છે કરુણાલય. અમદાવાદ શહેરના દર્દીઓ જે કોઈ પણ કારણસર સેન્ટર સુધી આવી શકતા નથી, તેમના માટે ખાસ હોમ કેરની સુવિધા પણ પૂરી પાડે છે. તો તમે આ Video ગમે ત્યાંથી જોઈ રહ્યા હોવ, પણ આ વિડીયોને વધુ ને વધુ વ્યક્તિઓ અને સોશિયલ મીડિયા ગ્રુપમાં શેર જરૂર કરજો. એ પણ એક સેવા જ છે, જેથી છેલ્લા સ્ટેજના કેન્સર પીડિત દર્દીઓને મદદરૂપ થઈ શકે. સ્ક્રીન પર તેમની બધી જ ડિટેલ્સ આપેલી છે.